મિત્રો, અત્યારે અમે કરતા ફોટોશૂટ અને ભાઈ ફોટોશૂટ કમ્પ્લીટ થઈ ગયું ને બધા અહીંયા જો રખડે છે ને. હાલ કે હાલ આપણે બીજી બાજુ જાય, હાલ બીજી બાજુ જાય, હાલ મારે ભેગે. મિત્રો જો અમે ક્યાં હેલાવ્યા, જો આ છે ભાઈ સિંહ. અને મિત્રો જો આપણે આવી ગયા ભાઈ જમવા અત્યારે બધાને. અત્યારે ભાવિન ના ભાઈ આ છે રાજેન્દ્ર. પેલા અમે અહીંયા રહેતા ને ત્યારે હું આની જોડે રખડતો, હવે નથી રખડતો. રાવડા કહે કે પતંગ ઉડાડતા, હવે આપણે આની પતંગ ઉડાડી, પણ આમાં જો દોરો આટલો હશે અને પતંગ આટલો જ ઉડે, તોય આપણે ઉડાડી કાઢીને જોઈ. જય માતાજી મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં? તો ઘણા દિવસ પછી પાછા આપણે ભાઈ બ્લોગ આજ ઉતારવાનો છે ને ભાઈ, કારણ કે આપણે છે આજ રજા. બધા જો ભાઈ લગ્નમાં જવાના છે અત્યારે. તો મિત્રો અમે ભાઈ આ ગાડી લઈ કાંઈ મારો ભાઈ ને હું અમે આવ્યા હતા ભાઈ જો નવા ઘરે અહીંયા. અને અત્યારે ભાઈ જવાનું છે આપણે આ રિક્ષામાં. અને ભાઈ કેટલા આવે ખબર હે તમને? એક તો હું સૌ, ભાવિન, ટકી, પછી આ ગીદુડો આવે છે, અને ભાઈ ગીદુડો પાડ્યો છે, પૂરી કાકી, દિલીપ કાકા, 6-7 જણા છે ભાઈ અમે. કોણ કોણ આવે કઈ ખબર નહીં, અને અંદર બાંધે છે કોને લઈ જાઓ કોને નહીં. અને હું આ રખડું, તારે આવવાનું છે? તો જો અહીંયા કેટલા જણા છે આપણે, એટલા જણા જાય ને આ કઈ મસ્તી કહે લગ્નમાં પાટું મારે કઈ કાઢી નાખશે આપણે. તો અત્યારે મિત્રો નીકળી પડ્યા છીએ અમે બધા લગ્નમાં જવાનું છે, નીકળી પડ્યા આપણે, એટલે ઘરની બહાર નીકળી ગયા છે આપણે, હવે તો ઘરમાં રાખવાનું નથી. હકાવાલા આપણે આને મૂકવાના કામ ઉપર. હાલ આપણે કોઈ છે? જો ભાઈ આ અમે અહીંયા કામ કરી છે અને આજ ભાઈ મારા કામની રજા હતી. અત્યારે ભાઈ આને મૂકવા આવ્યા છીએ એના બાપા પાસે. ભાઈ કામમાંથી અતુલ કાકા આવેલા આવ્યા છે અને જો આ પાલક બાંધવાનું કામ ચાલુ છે.
હા, પોલીસ સ્ટેશન પાસે ગાડી મારે તારે લેવાની છે હવે. તું લે એટલે હું હાકું.
હું તો લવ એલા, પણ મારી પાસે લાઈન નથી.
આવે પછી લાઈન થાય ત્યાં સુધી કાંઈ મને બોલાય, મને સાંભળ આપણે લઈ લે લે જે થાવું થાય પછી બધા ખેંચી જાય.
આ લાઈન કરાવી દે, લઈ લે.
ગાડી તો મારે લેવી છે ભાઈ, મારું કઈ કરજો.
ભલે પછી ખેંચી જાય, સમજો તું.
મિત્રો જો આના મૂકવાનું તો કેન્સલ થઈ ગયું ને હવે બધા પાછા બધા હાલતા થાય. ટકી તારે રહેવું છે? રહેવું છે અહીંયા? નથી રહેવું? તો મિત્રો આપણે લગ્નમાં આવ્યા પહેલા આપણે આવી ગયા છે ભાઈ જોવા બગીચે. ઓહો અહીંયા જોવો તો ખરી, ટાયર બાયર કલર કરી કઈ રાખી દીધા. હું કેટલા મહિનાથી સાચું કહું ને બગીચામાં આવ્યો જ નથી, અને એના ઘણો સુધારો થઈ ગયો છે પેલા કરતા. હું આ પેલા અહીંયા આવતો, ચોમાસામાં આવ્યો તો હું રોજ રોજ દર બુધવારે આવું કા ટાઈમ મળે ને ત્યારે અહીંયા આવતો. અમે ત્રણ જણા આવતા અને ફોટોશૂટ કરવા આવતા અમે. અને અત્યારે ભાઈ જો આમ જોવો તો ખરા, બધું એક નંબર કરીને રાખી દીધું. હાલ આવી જાય, હાલ હાલ હાથ પકડ. મિત્રો, અત્યારે અમે કરતા ફોટોશૂટ અને ભાઈ ફોટોશૂટ કમ્પ્લીટ થઈ ગયું ને બધા અહીંયા જો રખડે છે ને પડ્યા. આ જો, આને જો, હાલ કે હાલ આપણે બીજી બાજુ જાય, હાલ બીજી બાજુ જાય, હાલ મારે ભેગે જાવું છે. તમને ખબર, એ તમે અહીંયા જ બેસજો, કોઈ આવતા નહીં. દોડ ટકે દોડ કાંઈ આ નથી આવું કોઈને. આ જો બધો વાંથી હવે જાવું જ નથી. મિત્રો જો અમે ક્યાં હેલાવ્યા, જો આ છે ભાઈ સિંહ. અને ભાઈ જો અહીંયા ટાંકો બને છે, અત્યારે ટાંકો બનવાનું કામ હાલે છે આવી રીતનું, પાછળ દેખાતો હોય ઝાડ પાછળ. અને ટકીના ભાઈ અત્યારે આવેલા હોય ને ટકીને બીક લાગે છે અત્યારે હાવજથી. જો આ પાછળ છે ને હાવજ, એ નહીં જોવો જો. ઓ હોય કાચ ભાઈ, રિયલ હે રિયલ. ટકી જો કાચબા જો હોય તો જો જો એક વાર રહ્યો અને એક અહીંયા અહીંયા રહ્યો, ક્યાં દેખાય? આ બાજુ જાય આપણે. અહીંયા તો કાચબા પણ છે. જો કેમ ગયો? અહીંયા રહ્યો એક વા છે અને એક આ બાજુ બેઠો. ત્રણ છે, ત્રણ કાચબા. હવે જો ઓલા તઈને તઈને ઓલા આવશે ને બધા અહીંયા, તો અત્યારે ઓલા ગાર્ડ સાહેબ બેઠા છે ને આગળ, એ અમને કાઢી નાખશે. ઓલા મસ્તી કરશે ને તો, એટલે એની પેલા અમે જાય હિંચકા વાળા બગીચે જાય આપણે. આગળ હે ને હિંચકા ને લસરપટ્ટી ને એવું છે, તો આપણે અત્યારે ત્યાં જાય. કાટકી જવું ને હિંચકા ખાવા? મમ્મી હવે મમ્મી જ છે. હાલો મિત્રો, જો અત્યારે અમે ક્યાં આવેલા ભાઈ, જો આ હિંચકો હિંચકવા ટકી ભાઈ જો અત્યારે હિંચકામાંથી બેઠી છે ને ઓલા બધા આમ બેઠા છે આગળ.
અહીંયા ભાઈ ટાંકો બને છે. જો અહીંયા કોક કોક હિંચકા તોડી નાખ્યા. ટકી અહીંયા બેઠી. હિચો કોણ ટકી? હાલે ભાઈ. મિત્રો, હવે આપણા બગીચાની હવે બહાર જવાનો ટાઈમ થઈ ગયો છે. હવે જવાનું છે ભાઈ અહીંથી ડાયરેક્ટ લગ્નમાં. તો મિત્રો, સમાજ અંદર એન્ટર કરી ગયો છે. જો અરવિંદ કાકા બેઠા છે.
ઉપર બીજા માળે હાલતા ને બતાવી દો. છોકરો કરીને ઉપર.
હા. મિત્રો, અત્યારે અમે બેઠા છીએ, હજી વારો આવ્યો નથી ભાઈ જમવાનો. અને ભાઈ અત્યારે મને પેટમાં દુખાવો એનો. અને ભાઈ જો દિનેશ કાકાની આવ્યા હે, અહીં અરવિંદ કાકા, અરવિંદભાઈ હાથરિયા, દિનેશભાઈ હાથરિયા. તો મિત્રો, જો આપણે આવી ગયા ભાઈ જમવા અત્યારે. મિત્રો, ખાઈ કરીને ભાઈ આપણે નવરા થઈ ગયા ને હવે જવું છે ભાઈ ઘરે. તો ભાઈ રિક્ષા ચાલુ થઈ ગઈ ને પાછા હતા એમને એમ થઈ ગયા બધા. એ મિત્રો, આપણે ઘરે આયેલા આવ્યા છે. આપણે જે ભાઈ આ ગાડી લઈ ડ્રાઈવ માટે નાની કે તો જાય હવે ડ્રાઈવ માટે. જાય એજન્સી.
તો અત્યારે બધા વયા ગયા છે ભાઈ, છોકરા છોકરા પતંગ ચગાવવાના. એક ભાઈ જો આ જયેશ અહીંયા પતંગ ચગાવે છે અને બાકી બધા આમ આગે આગે જો ઓલી બાજુ છે, એ બાજુ પતંગ ચગાવવા ગયા છે. તો આપણે હમણાં ન્યાય પણ જાય. તો અત્યારે ભાવિન અને ઓલા ભાઈ બધા અહીંયા પતંગ ઉડાડે છે, કારણ કે ઉત્તરાયણ હવે હાવ નજીક છે. ખાલી ખાલી ફક્ત હવે એક મહિનાની વાર છે, એક મહિના જેટલી જ વાર છે. અને અહીંયા જોવો તમે આમ આ થોડુંક આ ગામડા જેવું આ થોડું ઘણું છે આ એરિયો એટલો. અહીંયા જો સાણા થાપી કરીને રાખ્યા અહીંયા કેટલા બધા. અત્યારે ભાવિન આ ભાઈ આ છે રાજેન્દ્ર. પહેલાં અમે અહીંયા રહેતા ને ત્યારે હું આની ભેગો રખડતો, હવે નથી રખડતો. અને આ એની પતંગ છે, હમણાં ચગાવવાના હતા તો કન્ના ડૂલ થઈ ગયા, તો અત્યારે પાછા બાંધે છે અત્યારે. તો અત્યારે પછી કન્ના બંધાઈ જાય પછી પતંગ આપણે ચગાવવાની. અને બ્લોગ પછી આ થોડો કન્ટિન્યુ અલગ, ખાલી મોબાઈલ પકડી રાખશે. આવડા કહે કે પતંગ ઉડાડતા હાલો આપણે આની પતંગ ઉડાડી, પણ આમાં જો દોરો એટલો હશે અને પતંગ એટલો જ ઉડે, તોય આપણે ઉડાડી કરીને જોઈ. પકડાલો ફોન આમાં જો હરખાય લઈ જા સીન હરખાય. આમાં હવે જાજુ આ બાજુ રાખ થોડું. હવે આમાં જાજુ શું કહો, ખાલી પકડી રાખ્યું છે, પતંગ એ રીતે ઉડા રાખે છે. હવે આમાં શું ઉડાડું મારે, તો એ ઉડાડી હવે. તો અત્યારે પતંગ જગે છે ને આવડાની છે, હવે આપણે ઉડાડવાની છે. લઈ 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 હાલા ફોન પકડ. સીન તો જા લગાડવા ભેજા લગાડ દો. લે લે ઓલા ઓલા પતંગ હું ફોકસ લે. પેલા આવાને ઉડાડી નાખી આપણે. ઉભો ઉભો રહેજો. ઉડેલા પતંગ મુકાવ દે ભાવિન. ઓલાનું કપાઈ ગયું. મુકાવ વાસીન લે ભાઈ, ઓલો મુકાવે છે લે. હું પતંગ ઉડાડવાનું ભૂલી ગયો છું, કારણ કે એક વર્ષથી મેં પતંગ નથી ઉડાડી. એટલે સાચું હોય મને પતંગ ઉડાડવામાં રસ નથી હકીકતમાં. આ તો પણ હે ને મફતનો માલ મળી જાય ને. જો મને પતંગ ઉડાડતા આવડતી નથી. આ તો અત્યારે પવનની ઉડે, પતંગ ઉડાડતા કેને આવડે?
તો આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. તો મળીએ પાછા કાલ નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો.